સરસ મજાનું ગામ હતું. ગામ નાનું, પણ આમ બધી રીતે સુખી. એમાં ચાર મિત્ર હતા. કેટલા મિત્રો? ચાર મિત્ર હતા. એ ચારે ચાર મિત્રો એક સાથે પહેલા ધોરણથી ભણતા ભણતા કોલેજ પૂરી થાય ત્યાં સુધીનો અભ્યાસક્રમ એણે એક સાથે પૂરો કર્યો. પછી એમણે નક્કી કર્યું કે આપણે ચારેય મિત્રોએ એક સાથે કાંઈક એવો ધંધો કરીએ કે જેથી કરીને આપણે આપણું કામ પણ કરી શકીએ અને આપણા ગામના બીજા લોકોને રોજગારી પણ આપી શકીએ, બીજાને મદદ કરી શકીએ. એટલે એ લોકો છે ને માતા પિતાની રજા લઈ અને કામ શોધવા માટે થઈને નીકળી પડ્યા. પહેલાના સમયની અંદર વાહન વ્યવહાર તો હતો નહીં, એક ગામથી બીજે ગામ જવા માટે હાલીને જવું પડે. એમાં રસ્તામાં રાતના સમયે એક ગામે રોકાણા અને ત્યાં એક બ્રાહ્મણનું ઘર હતું. એ ભૂદેવના ઘરે આ ચારેય દીકરાઓ રોકાણા. ત્યાં જમ્યા, જમ્યા પછી રાતે મોડે સુધી વાત કરી. વાત કર્યા પછી એ ભૂદેવને એવું લાગ્યું કે આ ચારેય છોકરા ખૂબ હોશિયાર છે, એનામાં કામ ધંધો કરવાની લગ્ની છે, તો મારે પણ એમને કંઈક મદદ કરવી પડશે. એવું એણે મનમાં રાતે હોતી વખતે વિચારી લીધું. આ ચારેય છોકરા સવારે ઊભા થયા, નિત્ય કર્મ પતાવ્યું, સવારમાં નાસ્તો કરી અને જ્યારે રજા લીધી ત્યારે ઓલા ભૂદેવે ચારે દીકરાઓને બોલાવ્યા, વિદ્યાર્થીઓને, મિત્રો હતા ને ચાર મિત્રો, એને એવું કીધું કે ભાઈ, હું તમને ચારેયને એક એક વાટ હાથમાં આપું છું. વાટની ખબર પડે ને, રૂની વાટ, ઘીમાં બોળેલી. આ વાટ છે ને તમારે હાથમાં રાખવાની. તમે રસ્તામાં આગળ ચાલ્યા જાઓ, રસ્તામાં ચાલતા ચાલતા જ્યાં વાટ આડી પડી જાય ત્યાં તમે જમીનનું ખોદાણ કામ કરજો, એટલે તમને એમાંથી કંઈક સંપત્તિ મળશે. એટલે છોકરાએ ભૂદેવને પગે લાગી અને રજા લીધી અને ચાલવા માંડ્યા. થોડોક દિવસ, થોડોક સમય હાલ્યા એટલે એક વિદ્યાર્થીની, એક મિત્રની વાટ છે એ પડી ગઈ. એટલે એણે એમ થયું કે ભાઈ, વાટ અહીંયા પડી ગઈ છે તો હવે આપણે અહીંયા રોકાઈ જઈએ અને અહીંયા ખોદકામ કરીએ.
એટલે ઓલા મિત્રો રોકાયા ખરા બધાય, પણ એમણે જોયું કે આ ખોદકામ કરવાથી જમીનમાંથી લોખંડ નીકળ્યું. શું નીકળ્યું? લોખંડ નીકળ્યું. એટલે પછી એમણે નક્કી કર્યું કે આપણે અહીંયા લોખંડનું કારખાનું કરીશું ને ચારે મિત્રો ભેગા મળીને ધંધો કરીએ. પણ બીજા વિદ્યાર્થી, બીજા મિત્રોએ એવો વિચાર કર્યો કે આ એકની જ વાટ પડી, એમાં લોખંડ નીકળ્યું, હજી આપણે જો આગળ જઈએ તો કંઈક વધુ સારું મળે. એટલે પહેલા મિત્રએ બહુ સમજાવ્યા કે ભાઈ, આપણે અહીંયા રહ્યો, ધંધો કરીએ સાથે અને મજા આવશે. તો કે ના ના, લોખંડમાં હું ધંધો, એમાં હું નફો થાય, મજા ન આવે, હજી અમારે તો આગળ જવું છે. ઓલા એ તો સંતોષ માની લીધો કે મને જે મળ્યું એ. એણે લોખંડનો ધંધો શરૂ કર્યો. આગળ મિત્ર ગયા, એમાં એક બીજાની વાટ પડી ગઈ. એટલે વળી પાછું ખુદાન કામ કર્યું, એટલે તાંબુ નીકળ્યું, જસત ને એવું બધું, લોખંડ કરતા વધારે કિંમતી ધાતુ બધી જમીનમાંથી નીકળી. એટલે પછી બીજાએ એવું કીધું કે તો હવે આપણે બધા અહીંયા રોકાઈ જઈએ, હવે આપણે આગળ જવું નથી. એટલે બીજાએ એમ કીધું કે ભાઈ, લોખંડ ને તાંબુ, એટલે બધા મનમાં લોભ જાગ્યો એ કે આ લોખંડ ને તાંબુ નીકળ્યું તો હવે આગળ તો કંઈક વધારે સારું નીકળશે. એટલે એક મિત્ર ત્યાં રોકાઈ ગયો, બે રોકાઈ ગયા, એક લોખંડનો ધંધો શરૂ કર્યો, એક બીજાએ તાંબા પિત્તળનો ધંધો શરૂ કર્યો. એકને એમ થયું કે હું આગળ જાઉં તો સોનું ચાંદી કદાચ નીકળશે તો હું તો આ બધા કરતા રૂપિયાવાળો થઈ જાય. બીજાએ એમ વિચાર્યું કે હજી મારે તો બહુ આગળ જવું છે. ભગવાનને પ્રાર્થના કરવા માંડ્યો કે હે ભગવાન, મારી વાટ છેલ્લે પડે એમ. એ પ્રાર્થના કરવા માંડ્યો કે બધા કરતા છેલ્લે મારી વાટ પડવી જોઈએ. આગળ ગયા એટલે એ લોકોએ ધાર્યું હતું એ પ્રમાણે જ થયું. એક ત્રીજાની વાટ પડી ગઈ. એટલે એણે ખોદકામ કરાવ્યું ને એવું બધું કર્યું તો ઊંડી ઊંડી ખાણોમાંથી ઘણું બધું સોનું ને રૂપું ને એવું નીકળ્યું. એટલે એને આનંદ થઈ ગયો એ કે ઓલા બે કરતા તો હું કેટલો બધો પૈસાવાળો થઈ જશે પોતાના ને પોતાના મિત્રથી. એ બે હાવ ગરીબ રહેશે, હું તો પૈસાવાળો થઈ જાય. હવે જે છેલ્લો હતો ને એને એમ થયું કે બસ હવે મારા ભાગમાં નક્કી હીરા, માણેક, મોતી આ બધું મને મળશે. એટલે એ તો હાલ્યો જ ગયો, હાલ્યો જ ગયો, હાલ્યો જ ગયો, વાટ પડતી જ નથી. પણ અંતે એક એવી જગ્યાએ પહોંચી ગયો કે ત્યાં ભયંકર ઝાડું હતું અને ઝાડાની અંદર એક માણસ છે ને એ રાડે રાડ કરતો હતો, હોય માડી, હોય બાપા, મને બચાવો, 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 એ મને પીડા થાય છે, એ મને છટકા ભરે છે, કોઈ મને બચાવો, બચાવો, બચાવો. આ માણસ લોભમાં ને લોભમાં એટલો બધો આગળ વયો ગયો એટલે ઓલો ઝાડો હતો ને જે રાડો પાડતો હતો ને એની હદમાં જેવો ગયો એટલે ઓલો માણસ જે રાડો પાડતો હતો એ છૂટો થઈ ગયો અને આ માણસ જે છે ને ચોથો વિદ્યાર્થી એ પકડાઈ ગયો અને એ રાડે રાડને દેકારા કરવા માંડ્યો.
એટલે ઓલાએ કીધું કે ભાઈ, તને મારી જેમ બહુ પૈસાદાર થવાની લોભ લાગ્યો છે એવું લાગ્યું કે મારી સાથે પણ આવું થયું, મારા મિત્રો પણ આવી રીતે અગાઉ અમે આ બધી કરી ચૂક્યા છીએ અને અતિ લોભ કરવા હું ગયો, એનું પરિણામ એવું આવ્યું કે હવે હું આ જાળામાં ફસાઈ ગયો. એટલે ઓલો કે પણ તું જાળામાં ફસાઈ ગયો એટલે કેટલો સમય થયો? કે એને 5-10 વર્ષ થઈ ગયા અને ત્યારથી હું પીડા ભોગવું છું, કાંઈ ખાવાનું નહીં, કાંઈ પીવાનું નહીં, એકલા મકોડા કરડે, બરોબર? તો ઓલો પણ કે હવે મારો ક્યારે છૂટકો થાય? તો કે તારો જેવો લોભિયો કોઈ આજે સુધી પહોંચશે ત્યારે તારો છુટકારો થશે, બરોબર? એટલે આગળના જે ત્રણ મિત્રો હતા એમાંથી પહેલા મિત્રએ લોખંડમાં સંતોષ માન્યો, બીજાએ તાંબા પિત્તળમાં, ત્રીજાએ સોના ચાંદીમાં સંતોષ માન્યો, પણ ચોથો છે એ અતિ લોભી હતો અને લોભી હોવાને કારણે એ એવી જગ્યાએ ફસાઈ ગયો, એવા જાળામાં ફસાઈ ગયો કે જ્યાંથી ક્યારેય પાછો આવી શક્યો નહીં. એટલે જ આપણે ત્યાં કહેવાય છે કે અતિ લોભ છે એ પાપનું મૂળ છે. આપણને જે કાંઈ મળ્યું હોય એમાં આપણે સંતોષ માનવો જોઈએ અને એમાં જ આનંદમાં રહેવું જોઈએ. તો લોભ કરવામાં તો માણસો ઘણા બધા ન કરવાના કામ કરે, કરે છે ને બધા? લોભમાં આવી જાય એટલે માણસ ઘણા બધા ખોટા કામ કરે. એટલે લોભમાં આવવાનું નહીં. આપણને જે કાંઈ મળ્યું છે, શરીરથી માંડીને જે કાંઈ સુખ સંપત્તિ, એમાં આનંદમાં રહેવાનું અને મજા કરવાની. કે પછી ઓલા છેલ્લા વિદ્યાર્થીની જેમ કરશો?